કચ્છ જિલ્લામાં શાળાઓમાં શિક્ષકની ભરતી અને શિક્ષકોની જિલ્લા ફેરબદલી બાબતે કચ્છ જિલ્લા શિક્ષણ અધિકારીએ વાત કરી માહિતી આપી હતી. Story report by Karan Vaghela, Bhuj.
અત્યારે હાલ જે રીતે કચ્છ જિલ્લાનું મૂળ મહેકમ દસ હજાર અને પંચાણું છે અને અત્યારે હાલ આપણે જ્ઞાન સહાયક સાથે જો વાત કરીએ તો લગભગ આશરે આઠ હજાર ચારસો જેટલા ગુરુજનો અત્યારે શિક્ષક તરીકે ફરજ બજાવી રહ્યા છે. એટલે એ દ્રષ્ટિએ હાલ આપણા જિલ્લાની અંદર સોળસોની ઘટ છે અને એ અનુસંધાને આપણને નવી ભરતી માટે કુલ એક હજાર છસો ને સિત્તેર જગ્યાઓ ફાળવવામાં આવેલી, પરંતુ રિસન્ટલી માન્ય નિયામક સાહેબની કચેરી ગાંધીનગરની સૂચના અન્વયે જે રીતે જિલ્લા ફેર માટે જે મિત્રો વર્ષોથી એમના જિલ્લામાં જવા માટેની ઝંખના સેવતા હતા એમના માટેના દ્વાર ખુલ્યા અને એ રીતના ઓફલાઈન અલગ અલગ જિલ્લાઓમાં જે ફેરબદલીના કેમ્પો થયા એમાં આશરે છસો જેટલા મિત્રો ઉપસ્થિત રહ્યા અને અમારી પાસે અત્યારે હાલ એની દરખાસ્તો આવી રહી છે, એટલે આશરે સંભવિત અઢીસોથી ત્રણસો જેટલા શિક્ષક ભાઈ બહેનો એ જિલ્લા ફેરમાંથી પોતાના વતનના અથવા પસંદગીના જિલ્લામાં જશે. એટલે હાલ આપણી જે કુલ એક હજાર છસો ને સિત્તેર જગ્યાઓ છે એમાં પણ વડી કચેરીના માર્ગદર્શન નીચે એ સંખ્યામાં પણ વધારો થશે. એટલે અમે આશા રાખીએ છીએ કે સૌના માર્ગદર્શન નીચે કચ્છ જિલ્લામાં જે ઘણા સમયથી ગુરુજનોની જે ઘટ હતી એ ઘટ લગભગ લગભગ અંશે આપણે પૂરી કરીશું.